જુલાઈ 2024માં સાયન્સની એક નવી ગાઈડલાઇન્સ આવી ઇન્ડિયામાં, જે લાગે છે હિડન ફાર્મા, જે બેકગ્રાઉન્ડ ફાર્મા છે એ લોકો એ તરફથી છે. એ લોકોએ ડોક્ટર એસોસિએશનમાં ઓર્ગેનાઇઝેશનને કેવડાવ્યું કે હવે તમે કોલેસ્ટ્રોલનો રિપોર્ટ 18 વર્ષથી મોટી ઉંમરના કોઈ બી લોકોને ભૂખ્યા કરાવો કે જેમાં પછી કરાવો, પણ દરેક લોકોને રિપોર્ટ્સ કરાવતા થઈ જાઓ અને અગર કોલેસ્ટ્રોલ high એમાં આવે છે તો દવા ઇમિડિયેટલી ચાલુ કરી દો. પછી એ બોધર નહીં કરો કે વ્યક્તિને પૂછો બહારનું ખાય છે કે નહીં, કોઈ એડિક્શન છે કે નહીં, શુગરની આઈટમ, પેકેટની ફૂડ કેટલું ખાય છે, ઊંઘ આવે છે કે નહીં, એક્સરસાઇઝ કરે છે કે નહીં, એ કંઈ પૂછવાની તસદી નથી. તમે 18 વર્ષથી મોટી ઉંમરના વ્યક્તિને કોલેસ્ટ્રોલ આવે છે તો દવા ચાલુ કરી દો. એ લોકોનું રીઝન એ હતું કે આપણે બ્લોકેજને 18 વર્ષથી જ પ્રિવેન્ટ કરીએ, પછી ભલે ને બેકગ્રાઉન્ડમાં એ લોકો 50 વર્ષથી મોટા ઉંમરના લોકોને છેલ્લા 50 વર્ષથી દવા આપે છે, પણ કોઈના બ્લોકેજ ઘટ્યા નથી. કોઈ એવી સિંગલ સ્ટડી નથી કે જેણે બતાવ્યું છે કે બ્લોકેજ ઓછું થાય ત્યારે કોલેસ્ટ્રોલ ડાઉન હોય, કે કોલેસ્ટ્રોલની ગોળી લ્યો, ડાઉન કરો તો જ બ્લોકેજ ઓછું થાય. સો પ્લીઝ, તમે દવા ચાલુ કરતા પહેલા તમારો બ્રેન, આઈક્યુ ને લોજિક યુઝ કરજો, ના કે તમે આવી ઓર્ગેનાઇઝેશન પર બિલીવ કરીને દવા ચાલુ કરો. કેમ કે દવા જો તમે યંગ લાઈફથી રહેશો તો પછી આ સત્ય થઈ જશે કે તમે રહી જશો પણ તમારું લીવર જતું રહેશે. So think twice and don't believe on such guideline.